આ મારા બાઈક કાઢ્યો છે બાઈક કાઢવા. આ લાલભાનું ઘર પણ
હા હા, મજૂરે જતો રહે છે, આટલા ઘર મેકીને જતો રહે.
લાલભા,
શેમ આવ્યો રે અત્યારે?
લ્યો બાઈક.
શેનું બાઈક છે જે?
માગે અમારે ઘેર મંડળી છે.
હાલ ના હાલ બે લાવવું પડે કે અત્યારે અત્યારે હું આવું છું.
હવ.
અમારે કેટલું કોમ છે, કીધા બાઈક રખાય? આવડું મોટા અમે સોખા આવડા નીકળેલા લાગે છે મને એવું એવું છે ને.
હા
અને મારે ખાવાનું બાકી પડે, રંધાઈ દેજો ફટોફટ.
હા, રંધાવું છે.
હા રેડી, હું આવું આવું ઓટો મારી આવું છું.
હું કઈ આવું ગોમોય.
હા કેતાય.
અલી બા શું છે?
હા હા.
અને ગોળીઓ બોળીઓ ટાઈમ લઈ છે કે? હા, આ બાટલી બીજી મને જોવા દે.
અરે વાટલી તો પી રહી તો.
મસ્ત છે, મસ્ત. જો તાર હું ભજનમાં જાઉં છું. વાયક આવી છે કે?
હા.
આ ગોદરું બધું હરખું દે. મારો ફોન આ પેલા હું નો મન નોમ નહીં આવડતું.
ક્યાં
જે વની જઉં છું, ફોન આવ્યો હતો એ છોકરાનો.
ક્યાં નો ભાઈ?
હા, ગમવાની આપણે.
હા
હા, તાર હોઈ જજો.
હા
હા, અને કોઈ જરૂર પડે તો કોકને કહેજે.
હા હા.
આ બાજુ મસ્ત છે.
ગેહે ખાઈ લીધું ઓય. અમુક છોકરા.
શું છે પપ્પા?
અરે તું ક્યાં ખાજે?
ના.
લે તો ભજન ખાવું આપણે નહીં ખાવું. એટલે આપણે ભજન જવાનું છે.
હા, માં આબુ છે.
હા આ ઘર આ તાર લઈ છોડો. તાળું શું મેલ્યું?
મને ખબર,
તાળું યાદ રાખતો નહીં, શું મેલ આવું હેડ.
પણ મને નહીં ખબર.
આમ કોક છોકરો આ તો ખોલી નાખ્યું. દોડ હેડ.
પપ્પા, એ પપ્પા, આ ગીટાર પર ઊંઘવો પડ્યા છે. આ વાઈક આલી ના
હું તારે અરે આ આવું લઈને આવ્યું છે તું?
વાઈક.
આ ખબર શું છે?
હું
બાયગન.
ઢોકા કોણ છે?
પેલા આપણા ગામવાળા બધા એવા છે.
ચમ ઢોર જેવા છે?
આ હવે લઈ લીધું. હા, ના પેલા મંગો ભાઈ હાવ ખર એવા છે.
અરે હમ હા જાય તમને નાખીએ તો મિલ જે કોકમાં.
હા, આ તો ઠેલી મને મૂકો. આ કિલો રાખ્યો.
હા હા, અડધી રાતનો આમ ઠંડી કેટલી પડે છે ને ભજન રાખ્યો છે.
અરે હા લાલભાઈ,
શું ભાઈ?
આજે લાલભાઈ.
એ લાલભાઈ, લે લાલ ગુલાબ.
ઓહો, ગુલાબ તો જબર શું અત્યારે ભજન છે?
હા ભજન જવાનું, ભજન હાલો. તને કીધેલું
હવે આવું અનકુલે કીધું સાદા ઘણું બધું ખાઈ જાય ને.
હેડો ભજન.
શું છે લે જેમ તો અનકુલ નાખી
હા આ લાલભાઈ, આ લાલભાઈ પાકડે લાલે પાકડે લાલ હની.
અરે મંગાભાઈ, એ મંગાભાઈ,
તે તને લાલચ જો.
ઓ
આપણે ખાસ ભાઈબંધ યા છે.
ઓ તારી,
શંકોભાઈ આ ખબર છે?
હું નહીં ઓળખતો પણ આમ રામ રામ તો કરવા પડે.
હા, જંગો ભેગા જા. રામ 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 રામ.
હા બેટા, સારું છે.
હા,
અને આ બાલ તો મોટા કરા, કપાવા હતા થોડા.
બેટો મારો છે, તમારો નહીં. હેડો
કોઈ તમારી પાસે સટકરવા છે કોઈ શું અત્યારે
પણ મારે બેટો કેવો પડે કે
ના, તમારા દોસ્તાર
ભજન જવાનું છે.
તાર બૈરું માર બૈરું.
છે.
તમારે તો જીવ, તમારે તો જીવ લેડો.
હા, લે વળી હું બોલતો ને
આપણ વાયા કઈ વાયા કલો કોણ તો
પેલા શું કહેવાય, અળખાભાઈ છોકરો આવ્યો. એ આ મંગલ આગળ થોડે તું એ.
એ બ્રે બ્રે
ના ના, તમે એકલા જ આગળ છો, અમારે નહીં આવું વળી.
પેલા અળખાજીની ભજન છે અને જો આ શંકાભાઈની એન્ટ્રી થાય ને એટલે આખું ભાવ કંટ્રોલી જવાનું ભજનમાં પાછું એ.
હા, સપ્પા કા બુટ કાઢો પેલા તમે. હા, બુટ કાઢો બુટ.
આ આગેવાન છે પણ ફેલ છે. અમારે ગોમાં આખું ફેલ કરવી હોય.
અરે બુટકા વાડે બંધ.
અળખાભાઈ, ઓ અળખાભાઈ, કેમ છે અળખાભાઈ? ઓ અળખાભાઈ,
હા, આવો.
રામ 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 રામ.
મન નહીં લાગતું ભજન ભાઈ, મન નહીં લાગતું ભજન હોય ભાઈ,
એ થુકા આ ગોડા
સમજાત
આ ખબર પડે સર.
થુકા અળખાભાઈ છે.
ઊંઘમાં હોય તો એવું ખબર પડે બરફ જેવું વડો.
આવો આવો આવો.
રામ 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 રામ, આવો આવો, રામ રામ
મન નહીં લાગતું ભજન હોય વાની તે.
અરે આવો આવો આવો.
રામ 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 રામ.
આગળ
પછી પડ આગેવાન પછી પડ.
પેલું કૂતરું
અરે આ પ્રભુ કૂતરું આવ્યું.
હાય
પપ્પા શેરા.
આયો.
હટ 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 હટ.
મને બીક લાગે છે.
કૂતરું આવ્યું છે,
ના મને
કૂતરું આવ્યું છે.
જતું રે, જતું રે, જતું રે.
પગ ભાઈ ગયો મારે તો, પગ જો
આવો.
જતું રે, જતું રે, જતું રે.
વાગી નહીં.
આ આ આ આ કૂતરું રખાય? આ કૂતરું મારે.
એ પાછો આય, પાછો આય.
કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, કૂતરું આવ્યું.
જતું રે, જતું રે, જતું રે, જતું રે, જતું રે.
ભજન થઈ જાય, આપણો ભજન થઈ જાય.
જતું રહ્યું.
આપણો હા તો ફોન આવ્યો છે.
એ ઉભરે ફોન આવ્યો, ઓ
ફોન આવ્યો છે, ફોન. કોણ છે?
ઉપર જો કટ કે નાખો હાલ.
રોંગ નંબર છે, રોંગ નંબર છે, રોંગ નંબર.
આ તો કહે છે કે તમે જે વ્યક્તિને કોલ કરો છો અભી હાલ ચાલુ નહીં કે કાર્ડ બંધ છે.
હેલો,
પણ હાલ તો સારું હતું તને.
બોલો. મારે બેંકમાં લોન નહીં લેવાનો? ના ના,
તે મને વાત કરવાનો
કોઈક બેંકનો ફોન આવ્યો.
બેન છે, બેનને કે હાલ ફોન મિલ દો, નકર પછી હપ્તો બપ્તો નહીં મળે પાછું.
નોવી
હું આ કહું પાછું.
તાણ હોભળો હોભળજો. ઓમા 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 ઓમા.
બોલજો. હા હલો,
હેલો હેલો,
હા બોલો. હું શું
તમારી ગાડીનો નંબર પ્લેટ નહીં આવે એમ કે
જો સમાચાર તો
અલ્યા ફોન નતો કાપવાનો યાર,
કાઢ નાખો, કાઢ નાખો.
ના ના યાર.
મારા લોન લેવી હતી થોડી એટલે કે.
એ પેલા સોજા લાલ લાલ ભાઈ સોજા.
અલ્યા શું ના કિરણ ભાઈ
મારે પાડે પણ કૂતરું લઈ લીધું ને યાર, શું કરવાના?
હા, ફોન આવ્યો.
અરે આ દોસ્તાર, આ ભગત તો કોઈ આયા નહીં.
હા બોલો. ઓ તામ આ શંકોજી મંગોજી કોણ તાણ?
એટલે
અને વળી આ તાણે ભજન કરે છે. આ તો બે દારૂડિયા છે.
લ્યા
ઓનું લે ભગત ભજન બોલાય.
આ આપણો ભગત નહીં ગણતો, દારૂડિયા ગણ મન કો કઈ દે ને કે
એ એ બોલાય બોલાય. આ તો હું તો પેલો પેલો અમે વગાડો ને કેશો વગાડવા વાળો છું, કારીગર છું હું તો, એને ખબર છે વગાડ.
જો મારું માથું ફરી ગયું ને. અને હું શું વગાડતા ખબર છે?
તું તો નરગો વગાડે છે.
હા હા એમ
હા હેટા.
પપ્પા, હું તો ડાન્સ મસ્ત કરું છું.
એ હા,
હા, આ તો ડાન્સ કરવા વાળો છું.
તને શરમ જેવું છે ને?
ડાન્સ હું એકલાનું
શરમ છે તને?
અલ્યા એ ખબર સર કરો.
શમ શમ શમ.
આવા દારૂડિયા બોલાય છે ભગત તો.
અરે આ
એ એ દારૂ કર કઈ દારૂ આ તો ખબર પડે છે આ તો ભજન.
ખાલે.
કોઈ ભાઈ જ ના, આ તો ઓની હાવ
ના, આ
અરે
ખાવાનું.
સ્ટાર્ટ સ્ટાર્ટ કરજે.
તઈ તો આ.
અલે એ તમે ખાવાનું કોક કરો, અમાર બે બાકી છે.
તો સ્ટાર્ટ કરો કે યાર.
તમારે ખાવાનું છે?
અને તો અમુક કહું.
તમારે ખાવાનું છે?
ના, અમે તો ખાઈને આયા યાર.
અરે બે હવે હું બધો ખાવાનું લાવું.
ખાઈ આપણે બે બે જઈએ.
બેહો બેહો બેહો.
હા,
હવે બેહો
આપણે બે
ના ખાવું નહીં, પેલા બે ભજન કરી લે, પાછું ખાવા બેસીએ.
ને યાર.
એવું છે.
શરમ આવે છે પેલા ખાઈને પછી એ એ ખાઈને ઘેર જતા રહીએ તોય ચાલે યાર.
ભજનના ઓમરે ભજનના વચ્ચે ના ખાવા મળે હોય તો સાદ મળે પછી તું ખાઈ લે.
એ તને ખાઈ લેવું હોય.
આપણે આપણે બેઠા ને શેર બે બે બે
ખાવા
હું કહું બે તો બે.
આ તો ખાવાનું કોઈ ખારું આવે બસ મસ્ત.
હા હા.
તમારે શું ખાવું છે કહેજો.
લો લો.
ઘેર તો બધું ફેલ છે.
આય આય, થાળી આય, થાળી.
બોલતા બંધ.
એ મફલકથી સાફ કરવું પડે, મફલકથી.
હું પેલા હું ડુગાડું કરાવું પાછું.
આપણે બે ભાઈબંધ યાર, ભાઈબંધ. આ તો મને તો ડાક છે, થાળીમાં ડાક છે, ડાક.
મારે તો દાળ બાટી જ ખાવું, બીજું કોઈ ખાવું નહીં. મને તો બીજું કોઈ ગમતું જ નહીં હું ખાવા.
માર તો મુંજીન લાડવો છે મારે મુંજી.
ઓહ, તારી મુંદી જ તાર.
પપ્પા, એ પપ્પા, આવું ખાવાનું છે.
અલ્યા એ એ એ આ તો બાજરી આવી.
અરે જલજીરા છે, જલજીરા.
એ આ તો માર્કેટમાં નવી આવી ખબર છે તમને? ખબર ના ને કહું બસ.
શું વાત છે?
અરે નવી આઈટમ આવી ભાઈ, અરે મુંદી કહેવાય.
આ ઓ મુંજી છે, મુંજી છે.
ના, એ પેલા ઘડિયા ઉખાતા.
પણ એમ લાગે મારે શેમ આટલી તારી સર.
હા, ના સન પેલા ઘડિયા ઉખાતા પાછા, ખબર છે?
બરોબર.
ખાઈ રે, ખાઈ રે કા.
એ ભાઈ બસ. ના, ઘેર ડોશીએ શાક કેવું બનાવ્યું તું? તું લેતા ને, મારે ભૂખ લાગી છે વધારે.
જલેબી લીધા, જલેબી.
હા,
ના, માલપુઆ.
હા, જલેબી,
હા, જલેબી લીધા છો.
જલેબી યાર આમ મોટું ગળું છે.
જલેબી મજા આવી જાય. આગેવાન તો ખાવા જ ભર્યું પાછું ભાઈ બંધ.
તો ખર્ચો કરવો પડે. પોસે આની એની ખવડાવીને ભજન કરીને કાઢી મેળવા છે. છોકરા આમ કર.
આખો કોણ આખો?
એ એ ભાઈ બંધ, એ ભાઈ બંધ, એમ પેલા આ તમારું બેટું જલેબી ખાવાનો મેળ પડી ગયો છે.
હવે લેટવું. અરે આમ આવતા આ ખાઈ ખાલી મારે તાપણી ઘેર લઈ જઈ. લઈ જઈએ.
આ એના જેવું જ રહ્યું.
મિલ દે પેને તો મિલ દે. લા,
લે જો ભાઈ, આ તારું વધારે
ચાલુ કરો.
હું બોલી દઉં.
ન ઘુસળ આવે છે યાર.
બોલો
જય હિન્દ, જય ભારત,
જય હિન્દ, માતાજીની જય.
વાહ, ગઢડી પ્રાથમિક શાળા.
પણ આ તો નહીં કોઈ
જય
જય જય.
શાળા નહીં મૂર્ખો,
જય માતાજી, જય માતાજી.
ભૂલી ગયો તો.
શાળા તારે આ ભજન છે, જે કેવું પડે.
અલ્યા જય જીરાબાદ.
શરમ આવે, શરમ આવશે.
આ તો શું બોલે સારે? શું બોલે સારે?
પણ આવતું નહીં રહ્યા.
લ્યો લ્યો, એક વખત, એક વખત
લાવ મૂકો.
એક પર એક પર વન વર્ષ
બોલો ગુરુ મહારાજની જય.
જય.
ના ના,
બધા ખુશ થઈ ગયા?
હા હા.
આમાં ગહા કોણ?
તમે છો યાર.
બોલો સતગુરુદેવ નો જય.
દેવનો જય.
જય.
મેન ભગત છું ને ભય પડતો આવું ચાલતું હે.
ના ચાલે. વગાડો, ટેસ્ટ કરીને જો, ટેસ્ટ કરીને.
એ બરાબર બરાબર, બધા ટેસ્ટ કરજો.
My test, my test.
તમારે ઢોલ ટેસ્ટ કરજો પેલા.
આ બોલતું છે નહીં?
બરોબર, હું તો પાડું.
જોજે ભાઈ, પેલું વાયર લઈને ગયું કે
સો પડજો. હા,
આયો આયો આયો, કરો ટાઈમ.
બોલો બોલો.
હલો હલો, માઈક
હા, બોલી
હા હા
આગલી, માઈક આગલી,
બોલી બોલી
હા હા.
કમ્પ્લીટ બોલી.
બોલી બોલી બોલી. હા,
તો ઢોલ પેલા વગાડજો, ઢોલ ઢોલ વગાડજો.
બોલીએ.
હા,
ઊભા રહો, વગાડજો.
જબરદસ્ત વાગે છે ને યાર.
હા હા, ગાને આતા ઉભા પેલથી માર વગાડ પડે.
કે
હા, ભાઈ શરૂ કરો તા.
જબ્બન યાર, જબ્બન.
લ્યો ગા કોણ હેડો?
વળી ગા હું ગાવાન કરકી
મારો મંગો ગા. અલે મંગા,
અરે આ બધું સદગુરુ કહેતો હતો.
તારો મંગળ
ઓ કયો એ કયો
લ્યો હેડો અને બોલો સતગુરુ દેવનો જય.
વાવ પ્રાથમિક શાળા, બનાસકાંઠા જિલ્લો, બનાસકાંઠા.
પ્રાથમિક શાળા નહીં, પ્રાથમિક શાળા નહીં. અરે ભજન ચાલુ છે, તારા
યાર ભૂલી ગયો તો,
અલે બેસ બેસ,
ઘેર ભજન છે.
ભૂલી ગયો તો, ભૂલી ગયો તો, ભૂલી ગયો તો.
ઈ વણ કે ભજન છે, આપણા ઘેર નહીં.
તાણી યાર, ભૂલી ગયો યાર.
એમ ઘેર હોય ને તોય મારું લેવા દેવા.
અલ્યા એવું
ભૂલી ગયા તા, ભૂલી ગયા.
એ લો, આપડા આયા ફટાફટ પૂરું કરી બધા ટાળવા આવે.
એવું તો લ્યો
લે શરૂ કરો હળો ભજન.
શિવ કહું કયો
હા, હું કહું.
તમારી ડોશીને મન ગમતું ગોળ હતા.
હા, કહો.
ના તમે કહો, તમારા ડોશી મૃત્યુ થઈ ગયું, એ વાર ડોશી
વન ડોશી જબર ગાતા પેલા બા ભજન.
તાણા તાણા દોત નતા તો એવી ગાતી ને.
મરી જશે બાપડા.
એ ઉભા રહો, ઉભા રહો. આ નાશ વાળો કરે કે નહીં? ઉભો થા.
હેડો
ચાલુ કરો, ચાલુ.
વાવ પ્રાથમિક શાળા,
તાલુકા રસ્તા, જિલ્લો
અરે વાગર થોડી છો યાર.
પ્રાથમિક શાળા નહીં, પ્રાથમિક શાળા નહીં,
બનાસકાંઠા, અંબાજી
એ
ભજન ચાલુ છે.
પાટણ.
કોણ ગાતા નહીં આવતું. લે તો હા, ગો
હું ગાઉં, હું ગાઉં, હું ગાઉં.
ના મસ્ત કહીશ, મસ્ત.
ભજન એમ ઘેર છે, આપણો કોઈ બધું નહીં.
ગો.
મારું ઊભું થવું પડે,
ના, ઉભો રે થવું બેસી બેઠા ભજન.
ના, થોડું નાસી ઉઠો ઉઠો.
મારે નાચવું પડે. તાણા.
હા, ગો. આમ નાચજો ભાઈ, મસ્ત હો.
હા
હા, આમ આમ ફરી જાઓ. મને મુજે ખાવું જો પેલા કેમેરા દેખને દેખ.
હા, કેમેરા અમે નહીં લાયા.
શરૂ કરો,
આપણે આગળ તો શૂટિંગ ચાલુ જ પાછી. આપણે કેટલી વસ્તી સોચી બે.
અરે નહીં લાય, એ તો પેલું છે, ટીવી પગડી જેલી પડી રહી છે તો
હું ઓહો, તાર મૂકી
ચાલુ કરો હેડો, ચાલુ કરો,
નહીં કેમેરો.
દો કેમેરો તાર.
તમે ગાજો, મોડું થાય.
ચાલુ કરો.
આ
બસ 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 બસ, વાહ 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 વાહ.
હું તો થાકી.
હા, ગાતા આવતા પેલા ઘરમાં જઈને બેઠા ભૂકા બેઠા એટલે
મગાભાઈ
એ મને એટલો એટલું મજા આવે છે.
અલગ તો એવું કહી ગયા ખાધો ભાઈ.
કોણ હું કહું હો.
ખાવાનું ચાલુ કરો ફટાફટ.
હાલો, my test.
હા, મેં ટેસ્ટ
મારા ઢોલ કોણ વગાડે પછી?
લાવો.
હા, અમે કારીગર નહીં, અમે કારીગર નહીં.
લા, હું વગાડું, હું વગાડું, હું વગાડું. તો એ વગાડું, હું વગાડું.
મોય પૈસા છે જોજો,
અરે ભલે ભલે.
પણ ઢોલ ફોડીને અંદર છે પૈસા ગાલી દીધા તો.
ખબર નહીં તમને.
લે શરૂ કરો.
સપનું તો સપનું મારું નહીં રે, એ મંગા કોઈ જુદો.
એ બાર બાર સામે તાર થઈ જાય બાર લાય.
મંગાનું બૈરું તારું થઈ ગયું.
અલ્યા, તને ખબર નહીં?
બાર બાર ડિસ્કો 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 ડિસ્કો.
તમે બેસજો. એ બધું નહીં કરવાનું, એ નાટક નહીં કરવાનું. તમે માયક આલજો, માયક આલો.
જા છેલ્લી ભજન કોણ ગાશે? ઓગણસી કરો.
ઓગળી શું કરો ભાઈ? તમારે ગાવાનું છે છેલ્લું ભાઈ. આ કરી.
ઓગણસી કરો હરખા બધા.
ઓ ઓ ગાન પણ મો ઓ નાટક મો કરતો.
ઓગણી શિકાર નહીં દેખ, મને દેખાતું નહીં. ઓગણી દેખાય છે. દેખાય દેખાય દેખાય.
આખો મું દેખાવ છું.
હાલ
હું નતો દેખાતો.
એ પેલા જો, માર ઢોલનું કોઈ પોન્યું હોય ભૂલી ગયું શું લેવા પડે.
ચાલ ચાલ.
અને તાવ આવે તો ગોળી પડી છે આપણે કોઈ નહીં જો.
હા, તમે તમે તમે
તો સીધા નીકળી જાય પાછું.
દોડ દોડ ગહડ
તમારા આ પોન્યું ટાઈટ થાય
ચાલ કરજો. હવે પેલું ગીત આપણે ગાતા હતા ને, એ ગાજો પાછા.
ના, એનું અલગ ગાવાનું.
ના, યાદ યાદ ગાવ, યાદ કરી લેજે.
તઈ ગાજો મારો
એ વાતો ના યાર, મને ભજન તો ગાવા દે, યાદ તો કરવા દે, શું ગાવાનું?
હા ના રૂપા, રાગુ વગાડો યાર.
પાંચ વાર પહેલા ગાય તું હજી યાદ નહીં.
અવાજ થોડો છે ને, અવાજ આમ આવે મસ્ત.
Okay okay.
અમે ઈમ ઈમ વગાડવા.
आलू के चालू बेटा सो रहे थे, बैंगन के झोपड़ी में सो रहे थे, आलू के चालू बेटे सो रहे थे.
આલુ બેટા
તને આવતો ના આવડે જાજે
ઓ હું ગઉં લ્યો હું.
તમે એ બેજો, તમે ઓ આવજો.
ઢોલ મું વગાડું તાર આના લીધું ને પછી ને બહુ ખોટું લાગી.
બરાબર. આગે તાર ગાતા નહીં આવતું, હું ગમ ખાલી દો નાખ
હા,
બેસી એ બેસી.
જો ને.
કમ્પ્લીટ બાકી.
અરે કમ્પ્લીટ ના વાગે તો ના મળી જાય.
બોલો.
એ બંધો બંધો.
आलू के चालू बेटा खा रहे थे, बैंगन की झोपड़ी में सो रहे थे, बैंगन ने लात मारी रो रहे थे, मम्मी ने प्यार किया हंस रहे थे, आलू के बेटे आलू के चालू बेटा खा रहे थे, बैंगन की झोपड़ी में सो रहे थे।